રાધનપુરમાં વરસાદી પાણીનો નિકાલ ન થતા સ્થાનિકોને ભારે હાલાકી મસાલી રોડ પર આવેલા 15 થી વધુ સોસાયટીના રહીશો પાણીમાં ચાલવા મજબૂર મસાલી રોડ પર એક સરકારી શાળા અને બે પ્રાઇવેટ શાળા વિદ્યાર્થીઓને ભારે હાલાકી છેલા 15 વર્ષથી રોડ પર પાણી ભરાતા રહે دارિયા અને વહન ચાલકોને મુશ્કેલી નેશનલ હાઇવે ઓથોરિટી દ્વારા બનાવેલા ગટર માં પાણીનો નિકાલ થતો નહીં તેમ સ્થાનિકો જણાવી રહ્યા છે નગરપાલિકા દ્વારા ગટરની સાફ સફાઈ કરવામાં નહીં જેથી પાણી ભરાવાની સમસ્યા મસાલી રોડ ઉપર આજથી લગભગ પંદરેક વર્ષથી આવું ને આવું પાણી ભરાય છે અને આના માટે ક્યાંક ને ક્યાંક આર પણ જવાબદાર છે કારણ કે જે ગટરો છે એ આરએમબીમાં આવેલી છે અને એ ગટરોની સાફ સફાઈ દર વખતે ચોમાસામાં જ કરવા આવે છે કાલે અમે બેનને મળવા ગયા હતા પ્રાપ્તિબેને એમને એવો જવાબ આપ્યો છે કે ત્યાં રોડ મંજૂર થઈ ગયેલો છે અને અમે ગટરો બધી ખોલીએ હતા પણ જ્યારે ઘોડા દોડે ત્યારે તબીલાને તાળા મારવાવાળી વાળી વાતો કરે છે આ લોકો અને અત્યારે આ વિસ્તારની પબ્લિક એટલી યાતનાઓ અને તકલીફો ભોગવી રહી છે કે પારાવાર મુશ્કેલી પડી રહી છે હું સક્ષમ છું મારું બાળક ગાડીમાં સ્કૂલે જઈ શકે છે પણ એ બધા એવા સક્ષમ નથી કે બધાના બાળકો સ્કૂલે ગાડીમાં જાય અહીંયા ત્રણ સ્કૂલો આવેલી છે ત્રણ આંગણવાડીઓ આવેલી છે અને મુશ્કેલીનો કોઈ પાર નથી રહ્યો અને આનો તત્કાલ ધોરણે નિકાલ લાવવા માટે અમારી નમ્ર અરજ છે સરકારશ્રીને સમયથી રોડ ઉપર પાણી ભરાવાની સમયપુર મસાલી રોડ ઉપર લગભગ છેલ્લા પંદર વર્ષથી કાયમી આ સમસ્યા પાણીના નિકાલ થતો નથી લોકોને ખૂબ તકલીફો પડે છે એમાં અહીંયા લગભગ બે સ્કૂલો આવેલી આમ તો ત્રણ છે સરકારી સ્કૂલ સાથે બે પ્રાઇવેટ સ્કૂલ બાળકોને પણ ખૂબ તકલીફ પડે આ સમગ્ર રાધનપુરની આ પરિસ્થિતિ છે અને છેલ્લા પંદર વર્ષથી લોકો હેરાન થઈ ગયા છે બીજા નંબરની વાત એ છે કે હવે તો પચીસ અમે નગરપાલિકાના સભ્ય આપ્યા ભારતીય જનતા પાર્ટીને છતાં પણ કોઈ કોઈની વાત સાંભળવા માટે તૈયાર નથી એ લોકોને કોઈ ધ્યાન આપવું નથી પ્રજા ત્રાહી મામ છે અને પ્રજાના કામમાં એમને કોઈ લક્ષ્ય જ નથી એટલા માટે હવે જાગવાની જરૂર છે લોકો જાગો અને લોકો નગરપાલિકાનો ઘેરાવ કરો કારણ કે એક બે વ્યક્તિથી બોલવાથી કોઈ પરિવર્તન આવતું નથી પ્રજા રોડમાંથી આવશે તો જ તમારી વાત સાંભળવામાં આવશે બાકી અમારા જેવા એક બે જણા ગમે બોલશે એનાથી કોઈ ફરક પડતો નથી એટલે અમે નમ્ર વિનંતી કરીએ છીએ કે આ જનતાનું કાંઈ સારું કામ થાય અને આ પાણી અને ગટર અને રોડના જે રસ્તા મારા કબચ્યાવાળા છે એનું સમાધાન થાય એવી અમે સરકાર પાસે વિનંતી